નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, કાલે રાતનો વરસાદ કેવો હતો ને એ જોવો હોય ને તો જો આ વિડીયોની પાછળના ભાગમાં આખે આખો વિડીયો બનાવ્યો હોય. કડાકા ભડાકા, વીજળીના ચમકારા, આખું ખેતર પાણી તર બોટ થઈ ગયું હતું અને એ પણ દેખાડવાનો હતો. મેં તમને વિડીયો વાત કરી હતી કે અમારે નુકસાની કેવી થઈ. નુકસાની આ બીજો વરસાદ આવ્યો ને એમાં કંઈ નથી, ખેતરમાં ખાલી પાણી ભરાણું હતું અને એ પાણી પાછું વયું ગયું અને બોરમાં બધું રિચાર્જ કર્યું તો ઉતરી ગયું. જો તમે એક વિડીયો જો, બહુ મજા આવી. આઠ તારીખની રાતના સીન છે બધા, તમે જોઈ લેજો. વીજળી જે થાય છે અને વરસાદ પણ એટલો પડે છે. હવે જાય તો એમાં ભગવાન ક્યાં જાય ખેડૂત? ભાઈઓ મારું હારી ગયું, કામ કરતું બંધ થઈ ગયું. આમાં તો કેમ કરું, ફળે રાતી બોલે હાવ પવન એટલો તો હે. તમે આ જોતા ઝાડવા હમું. આ સાત તારીખે સાંજના આઠ વાગ્યાના દ્રશ્ય છે ગામ કોલવા. અને તમને પવન દેખાતો હશે હજી, પવનની સિચુએશન કેવી છે ને ખાલી હે ને પવન જોવો ને તમે એટલે જ બધું આવી જાય. જોતા ઝાડવાને કઈ રીતના કરી નાખ્યા, વાંકા વાદી જાય. હવે તો રામ બસાવે તો થાય ભાઈ. આ પવનની જીપ ખમવી નહીં બહુ અઘરી છે. અને બાકી તો હવે અમારા ખેડૂતની હાલત કેવી થાય હવે સવારે ખબર પડે. લાઇટ છે નહીં અને લાઇટ નથી એટલે દહીણું બૈણું કંઈ દરાણું નથી. થોડો ઘણો જે લોટ હતો ને ગાડીવાળા ભાઈ કોક આવે પણ રસ્તામાં હેરાન થયા. જો સામે ભેગું તબેલે દેખાય છે. અને સરકારને આપણે વિનંતી કરી પણ થાંભલા પડી ગઈ લાઇટ નહીં, એમાં સરકારે શું કરે? એક ભાવ સુધી પાકિસ્તાનની ભોગ આવેલી હતી, એ તકલીફ આપણે જ બધી. અને હવે જે થાય હવે મારો રામ કરે એ ખરી. ભગવાનને ભરોસે લગભગ ગાડું હાંકી નાખી એટલે વાંધો ના આવે, ગાડું આવે તો તરી જાય. અને જય શ્રી રામ કરી અને હવે સવારે જે હશે ને તમને બતાવે. મિત્રો ખરેખર આ હે ને અત્યારે આ વિડીયો ઉતારવો કોઈ હિતાવળ ના કહેવાય, કેમ કે હું એક ખેડૂતનો દીકરો છું, પણ આ ઉતારી એવો હાટું કે ક્યાંય કોઈ દયાળુ માણસને આ વિડીયો કોક સરકારી અમલદાર હોય અને થોડીક એના મનમાં દયા આવે કે ભાઈ ખેડૂતની હાલત કેવી છે, દયા આવે અને કોઈ ખેડૂતની મદદ કરવા આવે. ભલે બધા ખેડૂત કંઈ હરખા ના હોય, કોઈ નાના ખેડૂત હોય, કોઈ મોટા ખેડૂત હોય. મોટા ખેડૂત હોય એને તો એટલી બધી તકલીફ ના પડે, પણ અમારે પશુપાલન વાળાને હે ને મિત્રો તકલીફમાં કંઈ બાકી નથી. કેમ કે પશુને આમાં હરડે ખાવા પણ દે નહીં અને ઉપરથી જે આ છાજ ઉડી ગયા છે એ ઉપરથી પાણી પડે એટલે એની અંદર કામ પણ સવારે એટલું વધી જાય. અને આખી વાડી તમને વીજળી થાય એમાં દેખાતી હશે, પાણીની તરબોળ થઈ ગઈ છે. ને અમે તો અત્યારે ગ્રીલની અંદર ઊભીને ઉતારી છે એ વિડીયો, કેમ કે બહાર નીકળે એવું નથી પોઝિશન. વીજળીને સમકારે જોઈ લેજો, ખેતરથી પાણીનું ભર્યું નહીં. ગામ કોલવા, તારીખ સાત. મિત્રો વાયગા અત્યારે કેટલા ખબર? આઠ ને ચાલીસ. અને તમે જો અત્યારે બારાડીમાં એટલે કે અમારાથી આથમણી વીજળી વહી ગઈ છે અને પવન ને મેઘ બધું એમ વયું ગયું. અને અહીંયા જો તમને વરસાદ પડ્યો હોય ને એવું લાગતું જ નથી, કંઈ લાગે? પણ વરસાદ પડ્યો કે નથી પડ્યો જોવો ને તો વીજળીને અંજવારે અમારા ખેતરમાં પાણી દેખાય, એ તમે જોજો, દેખાય ખેતર પાણીનું ભર્યું છે, જો હરીસાન વેરી દેખાય છે. અને ખરેખર ભગવાનનો પાડ માનવો પડે. અહીંયા આગળ કોઈ કોઈને વાવડ પૂછવાય આવતું નથી કે ભાઈ શું થયું કે શું નથી થયું, કે કેમ કે બાજુ બાજુમાં વાડીવાળા હે ને એટલે જ વાવડ પૂછી લઈ. ફોન કોઈને નથી આવતા, બધાને બીક લાગતી હે કે વીજળી ફોનને કેસે પર લે તો. અને હું તો એવો હે ને માણસ છું કે આ વીજળીથી કે મેઘ ગાજવાથી કે ગમે એવી યુદ્ધ થાય તો બીક લાગે નહીં, કેમ કે અહીંયા આવ્યા હે એકવાર જવાનું જ છે બધાને, આ તો ફાઇનલ છે. પણ જેને બીક લાગતી હોય ને એ ખરેખર આખું વીસી જજો. આ જે વીજળી અટાણે છે ને હાવ હાવ વાત જ પૂરી છે. અમાર ઉર્વી સાહેબ બીતી હતી પણ એ માર ભેગી હોય ને એટલે ના બીએ, અને એ ખરેખર માર પાસે ઊભી રહે, ગમે એવી વીજળી થતી હોય હવે એને બીક નથી લાગતી. અને ખરેખર આમાં મોબાઈલ બંધ રાખવો જરૂરી છે. અને બહુ ઊંચા ઝાડ હોય એને નીચે પણ ના ઊભાય, કેમ કે અત્યારની જે આ ગરમીની પોઝિશન છે આની અંદર વીજળી છે ને એટલી સ્પીડથી અને એટલી છે ને એની તીવ્રતા વધારે હોય, એટલા માટે તમને હું કહું, પણ તમે મારા કરતાં સમજના છો. આવ્યું તો થોડીક વાર પણ બધું ખેદાન મેદાન કરીને વયું ગયું. અને હજી વીજળી ચાલુ જ છે. અહીંથી પવન ચરખો અમારાથી છે ને અઢી કિલોમીટર સેટો છે, એ પણ દેખાય જો વીજળીમાં. ઝૂમ માર ભાઈ, કર દેખાય જોતા. હવે હે ને હકેલાઈ જાય આપણે ખાટલામાં, એટલે બધું હરાડે થઈ જાય. અને જે હે એ બધું સવારે જોવું, જે હે સવારે બતાવ્યું. અને એક ભાઈનો મારા મિત્રનો ફોન આવ્યો હતો સોમનાથથી, ત્યાં દરિયાકાંઠાનો વિસ્તાર છે. હવે એને વરસાદનું કંઈ પૂછાણું નથી આ વાવાઝોડાનું, કે એની ઓલું મોક ડ્રીલ વિશે કીધું હતું, ઓલું સાયરન વાગ્યું હતું ને એ મને એને મોબાઈલમાં સંભળાવતા હતા કે તમારે આવું છે કે નહીં, બંદોબસ્ત ત્યાં હે થોડુંક ને દરિયાકાંઠો હે એટલે બીક જેવું હે. તો આપણે બીજી બધી ચર્ચા સવારે કરશું. તો અત્યારે જરાક આપણે હે ને ગોટો વળી જાય ખાટલામાં જઈને. એટલે જોઈ લીધું ને કેવા ને કડાકા ને ભડાકા હતા. અને પછી છે ને એમાં બીક તો નહોતી લાગતી, પણ તકલીફ એ હતી કે પાછો આ વરસાદ ને આવો કડાકા ભડાકા છે ને એ જો વાવાઝોડું આવ્યું ને તો પશુને તકલીફ પડે ને એ આપણે તકલીફ પડે. તો આ ખેડૂતની વેદના છે ને એમ થોડીક શેર કરજો.
આપણે તો વાંધો નથી, પણ કોઈ નાના ખેડૂત હોય, નાના પશુપાલક, એના માટે કોઈ કંઈક પણ સહાય કરે તો આપણો એમાં રાજીપો હે. અને ખરેખર કોઈનો તબેલો ઉડી ગયો હોય, કોઈનું ઢારિયું ઉડી ગયું હોય, કોઈનો ડૂચો પલળી ગયો હોય, તો બને એટલી ખેડૂતના અને પશુપાલકના દીકરાને મદદ કરજો. આટલી જ અપીલ છે. વિડીયોને શેર કરજો. આપણો વીડિયો જોશે તો કોકને કોકને મદદ કરવાની ઈચ્છા થઈ જાય. કેમ કે નાના પશુપાલક હોય, એના પાસે બે ત્રણ ઢોર હોય અને હજી તો વરસાદનો સમય નહોતો, આ કમોસમી વરસાદ થયો એટલે એની ડૂચા કે કંઈ ઠકાણું ના હોય, પલળી ગયા હોય, તો બે ભારા દેજો. આવજો બધાને, મારા પાસેથી બે ભારા લઈ જજો. બધાને જય દ્વારકાધીશ.